porbandar તાલુકાના શીંગડા ગામે વર્ષોથી ધૂળેટીની અનોખી ઉજવણી કરવામાં આવે છે, જેમાં અનોખી રીતે સેવાકીય કાર્ય કરવામાં આવે છે. જુઓ અમારો ખાસ અહેવાલ. બડા પંથકમાં વિશ્રામ દ્વારિકાના નામે ઓળખાતા શીંગડા ગામે રા એટલે કે હેલિક બાવા જેને કહેવામાં આવે છે, તે વર્ષોથી પરંપરાગત ધૂળેટીના દિવસે ઉજવવામાં આવે છે, જેમાં ધૂળેટીના દિવસે ગામના યુવાનો રામાનંદ સંપ્રદાયની પરંપરાગત ખાખી સાધુઓનો વેશ ધારણ કરે છે અને વિશ્રામ દ્વારિકા ખાતે આવેલ ગોપાલલાલજીના મંદિરે દર્શન કરી અને દોડતા દોડતા આખા ગામમાં ફરે છે. ત્યારે તેમની સાથે ગામના બે સેવાભાવી યુવકો જોડાય છે અને દરેકની ઘરેથી પક્ષીઓ માટે ચણ ઉઘરાવવામાં આવે છે. ત્યારે દરેક ઘરેથી તગારા ભરીને ચણ આપવામાં આવે છે. ઉપરાંત વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો પણ આ સેવાના કાર્યમાં સહભાગી બની અને ચણ આપે છે. ગામના લોકો જણાવ્યા અનુસાર આ પરંપરા મુજબ અંદાજિત 150 વર્ષથી ચાલી આવે છે અને તેમાં એક માન્યતા પણ એ છે કે કોઈનું બાળક નાનપણમાં બીમાર હોય તો તેના પરિવારના માનતા રાખે કે જો આ બાળક સ્વસ્થ થઈ જાય તો અમુક વર્ષ રા એટલે કે હેલિક બાવા તરીકેનું મોકલશું. ઉપરાંત ડોક્ટરની દવા પણ લે છે. તે એક શ્રદ્ધાનો વિષય છે, જેથી આ દર વર્ષે ધૂળેટીના દિવસે આ પરંપરા ચાલી આવે છે, જેમાં પંખીની ચણ પુષ્કળ પ્રમાણમાં થાય છે. આમ ગ્રામ્ય વિસ્તારોમાં કોઈને કોઈ રીતે સેવાકીય કાર્યો કરી અને પક્ષીની ચણ તથા ગાયો માટે ઘાસચારો ભેગો કરવામાં આવે છે. Dhirubhai Nimavat, special report, Gujarat News, Bagvadar.